નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. તો મિત્રો, આજે હું તમને એવા પ્રશ્નનું સોલ્યુશન કરાવું છું જે તમારી પરીક્ષામાં 100% એમાંથી જ પૂછાશે અને 5 ગુણનું છે, તમને 5 ગુણ પૂરેપૂરા મળી શકે છે. તો મિત્રો, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, 5B, નીચેના વિશે 5-6 વાક્યો લખો, બેમાંથી ગમે તે એક. બે પૂછાશે, તેમાં તમારે ગમે તે એક લખવાનો છે અને એના 5 ગુણ છે. તો તમારે આ my self જ તૈયાર કરી લેવાનું છે. My self તમારે 100% પરીક્ષામાં પૂછાશે. તો આપણે જોઈએ, my name is, મેં મારું નામ લખ્યું છે, તો દરેક વિદ્યાર્થી અહીંયા પોતાનું નામ લખવું. I am 9 years old. I live in Ahmedabad. તમે જ્યાં રહેતા હોય તમે લખી શકો છો. My school name is જે કે પટેલ. તમારી જે સ્કૂલ એનું નામ તમારે લખવાનું છે. I study in class fifth. My favourite subject is an English. I am strong and healthy. My hobby is playing cricket. I have one brother. I want to become a teacher. તો મિત્રો, તમારે આ નિબંધ આમાં જોઈને તૈયાર કરી લેવાનો છે. પરીક્ષામાં 100% પૂછાશે અને તમને પૂરેપૂરા 5 ગુણ મળી શકે છે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.